આમોદ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ વર્ષોથી બનાવેલા શોપિંગ સેન્ટર જર્જરિત થાય તે પહેલા લોકો માટે ખુલ્લું મૂકવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
આમોદ નગરપાલિકા દ્વારા અમારા વહીવટની અંદર આ એક શોપિંગ સેન્ટર સરસ મજાનું બનાવવામાં આવેલું હતું. એ શોપિંગ સેન્ટર બન્યા પછી બન્યા પછી પાંચ વર્ષ પૂરા થવા માટે આવેલા છે. એનો જે પ્રોસિજર કરવાનો હોય એ પ્રોસિજર આ બોર્ડ કરતું નથી. સરકાર એમની હોય, ધારાસભ્ય પણ એમના હોય, એમનો ઉપયોગ પણ આ લોકો કરી શકતા નથી. આ પાંચ વર્ષથી જે મકાન જે શોપિંગ ઊભું કરવામાં આવેલું છે એ પડી રહેવાની હાલતમાં હોવાના કારણે જે મોતેડીનું પાણી પણ શોપિંગ સેન્ટરની અંદર જાય છે ને આમોદની અંદર કોર ઉંદેડા મોટા મોટા આવેલા છે. એ નીચેથી જમીનની અંદર જઈને નીચેનું જે કંઈ કોન્ક્રીટ હોય અથવા તો જમીન હોય અથવા તો કંઈક પણ હોય તે ડેમેજ કરે છે. કહેવાનો મતલબ કે શોપિંગ સેન્ટર જર્જરી હાલતમાં થવાની તૈયારી પર છે. આનું ટૂંક સમયની અંદર નિરાકરણ લાવીને આમોદ નગરપાલિકાની આવકમાં વધારો કરી શકે એવું આ બોર્ડે કરવું જોઈએ. બોર્ડ એમનું છે, ધારાસભ્યશ્રી એમના છે, સરકાર એમની છે, તો આ કામ કેમ ના થાય? હું સમજુ છું તેમ આ લોકો ધારાસભ્ય સુધી અથવા તો સરકાર સુધી આ વાત પહોંચાડતા નથી. એમના આંતરિક ઝઘડાના કારણે આ કોઈ આમોદ ગામનું કામ થઈ શકતું નથી. એક આવકનું સાધન છે, એ આવકનું સાધન પર બી ધ્યાન નથી, એમના ઝઘડામાં વધુ પડતું ધ્યાન આપે છે. ખરેખર આનું નિરાકરણ આવવું જોઈએ.